નમસ્કાર મિત્રો, એડવોકેટ સંજય પંડિત કાયદાની વાતોમાં આપનું હાર્દિક સ્વાગત કરે છે, આપને આવકારે છે. મિત્રો મિત્રો અગાઉ આપણે પ્રકરણ ચારની જે કલમો જોઈ, ત્યારબાદ જે બળાત્કારને લગતા બધા ગુનાઓની આપણે સમજૂતી મેળવી. હવે ત્યારબાદ આપણે કલમ ચિમ્મોતેરથી સ્ત્રી વિરુદ્ધના ગુનાહિત બળનો અને હુમલાનો કલમો જોશું, જે કલમ ચિમ્મોતેરથી લઈ અને કલમ સત્યાસી સુધી આ વિસ્તરે છે. મિત્રો, એની આપણે ડિટેલમાં સમજૂતી લેશું. કલમ ચિમ્મોતેર, કોઈ સ્ત્રીની આબરૂ લેવાના ઈરાદાથી અથવા તેમ તેના ઉપર હુમલો કરવા અથવા ગુનાહિત બળનો ઉપયોગ કરવા બાબત. કોઈપણ વ્યક્તિ તેણીની આબરૂ લેવાના ઈરાદાથી અથવા તેમ કરવાથી પોતે તેની આબરૂ લેશે તે જાણવા છતાં કોઈ મહિલા પર હુમલો કરે છે અથવા ગુનાહિત બળનો ઉપયોગ કરે છે, તેને એક વર્ષથી ઓછી ન હોય પરંતુ પાંચ વર્ષથી વધુ લંબાવી શકાય તેવી મુદત માટે કોઈ વર્ણની કેદની સજા થશે અને દંડને પણ પાત્ર થશે. મિત્રો, આમાં કોઈ પણ વ્યક્તિ છે એ સ્ત્રી ઉપર હુમલો કરે એની આબરૂ લેવાના ઉદ્દેશથી, અથવા તો એ જાણતું હોય કે આ હુમલો થશે તેની આબરૂ જશે, તો આવા કિસ્સામાં એને એક વર્ષ સુધીની સજા થઈ શકે છે અને વધુમાં વધુ પાંચ વર્ષ સુધી લંબાવી શકાય એટલી સજા થઈ શકે છે. કલમ ચુમ્મોતેર એની સ્પષ્ટતા કરે છે. ત્યારબાદ કલમ પંચોતેર છે જાતીય સતામણી. કોઈ પુરુષ નીચે જણાવેલ પૈકી કોઈ પણ કૃત્ય, એટલે કોઈ પણ પુરુષ છે એ નીચે જણાવેલ પૈકી કોઈ પણ કૃત્ય કરશે તો એ જાતીય સતામણીમાં આવશે. અનિચ્છનીય અનિચ્છનીય અને સ્પષ્ટ જાતીય માગણીઓ સમાવિષ્ટ હોય તેવો શારીરિક સંપર્ક અને ગેરલાભ લે, એટલે કોઈ વ્યક્તિને ગમતું ન હોય એ રીતે એનો શારીરિક સંપર્ક કરવામાં આવે અથવા એને ટચ કરવામાં આવે તો એ જાતીય સતામણીમાં આવશે. મિત્રો, જાતીય સહકારની માગણી અથવા વિનંતી કરે, એટલે એની સાથે એનો સહકાર માગવા માટે કે એની સાથે સહવાસ કરવા માટે થઈને વિનંતી કરે, અથવા કોઈ સ્ત્રીની ઈચ્છા વિરુદ્ધ અશ્લીલ સાહિત્ય બતાવે, એટલે કોઈ સ્ત્રીની ઈચ્છા ન હોય તેમ છતાં એને જો કોઈ પ્રકારનું અશ્લીલ સાહિત્ય છે, એટલે માની લો કોઈ બુક હોય, કોઈ અશ્લીલ ફોટા હોય, કોઈ અશ્લીલ વિડીયો હોય, આવું કંઈ પણ બતાવે તો એ આમાં ફોલ થશે. મિત્રો, ત્યારબાદ જાતીય કામુક ટિપ્પણી કરે તો તે જાતીય સતામણી માટે ઘોષિત દોષિત ઠરશે. એટલે જાતીય કોઈ પણ કામુક ટિપ્પણીઓ કરવામાં આવે તો એ પણ જાતીય સતામણીની વ્યાખ્યામાં આવે છે. જેમ કે આપણે જોતા હોઈએ છીએ ઘણી વખત કે રોડ ઉપર આ કોલેજિયન છોકરા છોકરીઓ છોકરા છે એ છોકરીઓની છેડતી કરતા હોય છે, મજાક મસ્તી કરતા હોય છે, એવા ઉચ્ચારણો કરતા હોય છે જાહેરમાં, તો આ પ્રકારની તમામ કૃત્યો છે એ જાતીય સતામણીના ગુનામાં આવરી લેવામાં આવી છે. મિત્રો, હવે જે કોઈ પુરુષ પેટા કલમ એકના ખંડ એક અથવા ખંડ બેમાં અથવા ખંડ ત્રણમાં ઉલ્લેખિત ગુનો કરે છે તેને ત્રણ વર્ષ સુધીની સખત કેદની અથવા દંડની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. એટલે આવી જાતીય સતામણીનો જો કોઈ પણ ગુનો કરવામાં આવશે તો એમાં ત્રણ વર્ષ સુધીની સખત કેદની સજા છે અને દંડની પણ જોગવાઈ કરવામાં આવી છે. જે કોઈ પુરુષ પેટા કલમ એક ખંડ ચારમાં ઉલ્લેખિત ગુનો કરે તેને એક વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની અથવા દંડની સહિતની અથવા તે બંને શિક્ષા કરવામાં આવશે. એટલે આ જે ચાર નંબરનું છે કામુક ટિપ્પણીઓ, એમાં એક વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને દંડની પણ જોગવાઈ છે. ત્યારબાદ છે કલમ છોતેર, કોઈ સ્ત્રીને નિર્વસ્ત્ર કરવાના ઈરાદાથી મહિલા પર હુમલો અથવા ગુનાહિત બળ વાપરવું. એટલે કોઈ પણ સ્ત્રી છે એને નિર્વસ્ત્ર કરવાના ઈરાદાથી એની ઉપર બળ વાપરવું અથવા હુમલો કરવો, તો એવા કિસ્સામાં ત્રણ વર્ષથી ઓછી ના હોય પરંતુ સાત વર્ષ સુધી લંબાવી શકાય એટલી મુદતની કોઈ પણ વર્ણની કેદની સજા થઈ શકે છે. સાદી કેદ અથવા તો સખત કેદ સજા થઈ શકે છે અને દંડ દંડ ભરવા માટે પણ એ જવાબદાર ઠરશે મિત્રો. પછી કલમ સત્યોતેર છે ચોરી છુપીથી <clears throat> અંગત ક્રિયાઓ જોવી. આપણે ઘણીવાર પિક્ચરમાં જોતા હોઈએ છીએ કે કોઈ પુરુષ છે એ ચોરી છુપીથી સ્ત્રીઓની ક્રિયા, એટલે કે સ્ત્રી નાતી હોય એને જોતા હોય બાથરૂમમાં, આ છે તે છે, આવી કોઈ પણ ક્રિયા કરવી તો એ આ કલમમાં આવરી લેવામાં આવી છે. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની અંગત ક્રિયામાં સામેલ હોય તેવા સંજોગોમાં જેમાં તેણીને સામાન્ય રીતે એવી અપેક્ષા હોય કે તેણી કોઈ ગુનેગાર અથવા કોઈ અન્ય વ્યક્તિ દ્વારા અપરાધ કરવાની નજર આવશે નહીં, ત્યારે સ્ત્રીને જુએ અથવા ફોટો પાડે અથવા તેઓ કોઈ ફોટો પ્રસારિત કરે તેને પ્રથમવાર દોષિત ઠેરશે તો એક વર્ષની ઓછી નહીં પરંતુ ત્રણ વર્ષ સુધીની લંબાવી શકાય તેવી બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની સજા કરવામાં આવશે અને દંડને પાત્ર પણ થશે. અને બીજી વાર અથવા પછી દોષિત ઠરે ત્યારે એક વર્ષથી ઓછી નહીં પરંતુ સાત વર્ષ સુધી લંબાવી શકાય તેવી સજા કોઈ પણ સજા થઈ શકશે અને દંડને પાત્ર પણ ઠરશે. એટલે આમાં ચોરી છુપીથી માત્ર અંગત ક્રિયાઓ જોવી અથવા તો એ પ્રકારના ફોટાઓ પાડવા, એ ફોટા પ્રસારિત કરવા, એવી જો કોઈ ક્રિયા કરશે કોઈ પુરુષ તો એને પહેલી વખત જો એ આવી કોઈ ક્રિયામાં પકડાશે તો એને એક વર્ષથી એક વર્ષની ઓછી નહીં એટલી સજા અને વધુમાં વધુ ત્રણ વર્ષ જો અને બીજી વાર આવો કોઈ ગુનો કરે તો એને સાત વર્ષ સુધી લંબાવી શકાય એટલી સજા થઈ શકશે મિત્રો. પછી અંગત ક્રિયા જે સ્ત્રીની છે એ અંગેની સમજૂતી આપવાનો અહીંયા સ્પષ્ટતા કરવામાં આવી છે કે કઈ બાબતોને અંગત ક્રિયા માનવામાં આવશે, કે આ કલમના હેતુ માટે અંગત ક્રિયામાં સ્ત્રીને જોવાનું કૃત્ય એવા સ્થળે થયેલું હોય જ્યાં તેણી સામાન્ય રીતે સામાન્ય સંજોગોમાં એવી અપેક્ષા રાખતી હોય કે તે સ્થળ તેણીના ગોપનીયતા પ્રદાન કરે છે અને જ્યાં ભોગ બનનારના જનનાંગો, પાછળનો ભાગ અથવા છાતીનો ભાગ ખુલ્લો અથવા માત્ર અંતઃવસ્ત્રથી ઢંકાયેલો હોય અથવા ભોગ બનનાર શૌચાલયનો ઉપયોગ કરતી હોય અથવા ભોગ બનનારના જાતીય ક્રિયા કરતી હોય જે સામાન્ય રીતે જાહેરમાં કરાતી ન હોય તેવા પ્રકારની ક્રિયાનો સમાવેશ થાય છે. એટલે આમાં જાતીય ક્રિયાઓ કોને કહે છે એની સ્પષ્ટતા કરવામાં આવી છે કે જ્યાં સ્ત્રી સામાન્ય રીતે એને એમ હોય કે ભાઈ અહીંયા કોઈ છે નહીં અને એને અહીંયા ગો જેને કહેવાય ગોપનીયતા, જેને કહેવાય કે સિક્રેટ એ સ્થળ છે અને એ એની કોઈ ક્રિયા કરતી હોય તો આવામાં જો કોઈ આવું કૃત્ય કરે અથવા સ્ત્રી છે એ કોઈ શૌચાલયનો ઉપયોગ કરતી હોય, પછી એવી જગ્યા છે કે જ્યાં સ્ત્રી છે એ માત્ર એના અંતર્વસ્ત્રો જ પહેર્યા હોય અને અથવા તો એનો છાતીનો ભાગ છે એ અંશતઃ અથવા પૂર્ણ ખુલ્લો હોય, પાછળનો ભાગ છે, આવા કોઈ પણ જગ્યા કે સ્થળો છે જ્યાં આવી કોઈ ક્રિયા કરવામાં આવી હોય જે અંગત ક્રિયામાં એને ગણવામાં આવશે. પછી સમજૂતી બે, જ્યાં ભોગ બનનારનો ફોટો પાડવામાં અથવા અન્ય કૃત્ય માટે સંમતિ આપેલી હોય પરંતુ ત્રાહિત વ્યક્તિઓને બતાવવા માટેની સંમતિ આપેલી ન હોય અને આવો ફોટો અથવા કૃત્ય પ્રસારિત કરે તો આવું પ્રસારણ આ કલમ હેઠળ ગુનો ગણાશે. ઘણી વખત એમાં એવું છે કે ભાઈ ફોટા પાડવાની સંમતિ પણ આપી હોય કોઈ સ્ત્રીએ, પરંતુ એ બીજા કોઈને બતાવવાની નહીં એવી શરત મૂકી હોય અને જો આવો ફોટા છે એ જો પ્રસારિત કરવામાં આવે તો પણ એ આ કલમ હેઠળનો ગુનો ગણાશે એવી અહીંયા સ્પષ્ટતા કરવામાં આવી છે. પછી કલમ અઠ્યોતેર છે પીછો કરવો, સ્ટોકિંગ જેને કહેવાય છે આપણી ભાષામાં. આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે છોકરાઓ છે એ છોકરીઓનો પીછો કરતા હોય છે, તો આવા સંજોગોમાં એ કલમ અઠ્યોતેર હેઠળનો ગુનો બને છે. કોઈપણ માણસે આવી મહિલા દ્વારા સ્પષ્ટ અસ્વીકારનો સંકેતો હોવા છતાં વ્યક્તિગત વાતચીતોને પ્રોત્સાહન આપવા માટે વારંવાર પીછો કરે છે અને સંપર્ક કરે છે અથવા સંપર્ક કરવાનો પ્રયાસ કરે છે. એટલે કોઈ પણ સ્ત્રી છે એની ઈચ્છા ન હોય અને એને સંકેત પણ આપી દીધો હોય, ઇન્ડિકેશન પણ આપ્યું હોય કે ભાઈ મારે મને આઈ એમ not interested, તેમ છતાં જો એ છોકરો છે કે પુરુષ છે એ સ્ત્રીની પીછો કરતો હોય અથવા એને વાત કરવાનો પ્રયાસ કરતો હોય તો એ આ પ્રકારનો ગુનો કરે છે. આ સિવાય મહિલા દ્વારા ઇન્ટરનેટ, ઈમેલ અથવા અન્ય કોઈ પણ પ્રકારના ઇલેક્ટ્રોનિક સંચારનો ઉપયોગ પર નજર રાખે છે તો પીછો કરવાનો ગુનો ગણાશે. એટલે કોઈ પણ સ્ત્રી છે એ પોતે ઇન્ટરનેટના માધ્યમથી સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી હોય, એના ઉપર જો એ નજર રાખતો હોય, વોચ રાખતો હોય તો એ આ પીછો કરવાનો ગુનો એટલે સ્ટોકિંગ જેને કહેવાય એ પ્રકારનો ગુનો આચરે છે એવું માનવામાં આવશે. જો કે આ પ્રકારનું આચરણ પીછો કરવા સમાન નથી. જો પીછો કરનાર વ્યક્તિ સાબિત કરે કે જો એ વ્યક્તિ એવું સાબિત કરી દે કે ભાઈ હું પીછો આનો નહોતો કરતો પણ હું બીજા કોઈ કારણોસર અથવા બીજા કોઈ કામોથી મારી અવરજવર હોય છે અથવા કરતો હતો, જો એવું સાબિત કરી દે તો એ ગુનો ગણાશે નહીં. પરંતુ સાબિતીનો બોજો છે એ જે તે વ્યક્તિ એટલે કે આરોપી ઉપર મૂકવામાં આવ્યો છે.
તે ગુનો ગુનાને રોકવા અથવા શોધી કાઢવાના હેતુ માટે કરવામાં આવ્યો હતો અને પીછો કરવાનો આરોપ લગાવનાર વ્યક્તિને રાજ્ય દ્વારા ગુનાના નિવારણ અને તપાસની જવાબદારી સોંપવામાં આવી છે. હવે કોઈ વ્યક્તિ છે એ ગુનો રોકવા માટે અથવા તો કોઈને શોધી કાઢવા માટે પીછો કરતી હોય ત્યારે, અને બીજું કે રાજ્ય સરકારનો રાજ્ય સેવક એને એવી ડ્યુટી આપવામાં આવી કે ભાઈ ફલાણી જગ્યાએ તમારે આ વ્યક્તિનો પીછો કરવાનો છે, તો એ આ ગુનામાં આવશે નહીં. કોઈ પણ કાયદા હેઠળ કોઈ પણ વ્યક્તિ દ્વારા અથવા તેના પર લાદવામાં આવેલી કોઈ પણ શરત અથવા જરૂરિયાતોનું પાલન કરવા માટે કરવામાં આવ્યું હતું. હવે કોઈ કાયદા હેઠળ કોઈ વ્યક્તિ દ્વારા અથવા તેના પર કોઈ શરતો એવી લાદવામાં આવી અને એના શરતોને કારણે આ કૃત્ય કરવામાં આવ્યું હોય તો એ પીછો ગણાશે નહીં. આ પ્રકારનું વર્તન ચોક્કસ સંજોગોમાં ન્યાયી અને વ્યાજબી હતું એવું જો સાબિત કરી દેવામાં આવે તો પણ એ પીછો ગણાશે નહીં. જે કોઈ પીછો કરવાનો ગુનો કરે છે તેને પ્રથમ દોષિત ઠરાવ્યા બાદ ત્રણ વર્ષ સુધી લંબાવી શકે તેવી મુદત માટે કોઈ પણ વર્ણનની કેદની સજા અથવા દંડને પાત્ર પણ થશે અને બીજી અથવા ત્યાર પછી દોષિત ઠરાવવા પર શિક્ષા કરવામાં આવશે, જેમાં પાંચ વર્ષ સુધી લંબાવી શકાય તેવી મુદત માટે કોઈ પણ વર્ણનની કેદની સજા. આ પ્રકારનો ગુનો આચરવામાં કોઈ પણ વ્યક્તિ જો પહેલી વખત દોષિત ઠરશે તો એને ત્રણ વર્ષ સુધી લંબાવી શકાય તેટલી સજા, કોઈ પણ વર્ણની સજા એટલે સખત કેદ અથવા સાદી કેદ થઈ શકે છે. અને જો એ બીજી વાર અથવા તો એના પછી વધુ વખત જો એ પકડાય અથવા તો ગુનેગાર સાબિત થાય આ પ્રકારનો ગુનો આચરવામાં, તો પાંચ વર્ષ સુધી લંબાવી શકાય એટલી સજાની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે મિત્રો. એટલે કોઈ પણ છોકરાઓ હવે છોકરીનો પીછો કરતાં પહેલાં કે સોશિયલ મીડિયા ઉપર સ્ટોકિંગ કરતાં પહેલાં આ કલમો ખાસ વાંચી લેવી અને જેલમાં જવાનો વારો આવશે એટલું ધ્યાન રાખજો. ત્યારબાદ છે કલમ ઓગણએંસી, કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી ઉચ્ચારેલો શબ્દ કે કરેલી ચેષ્ટા અથવા કૃત્ય. એટલે કોઈ વ્યક્તિ છે એ કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી, એની આબરૂ લૂંટવાના ઈરાદાથી કોઈ ચેષ્ટા કરે અથવા કોઈ એવું કૃત્ય કરે, કોઈ એવા ઈશારા કરે તો પણ એ કલમ ઓગણએંસી હેઠળ ગુનો બને છે મિત્રો. જે કોઈ વ્યક્તિ કોઈ સ્ત્રીની લાજ લેવાના ઈરાદાથી તેને સંભાળવાના માટે કોઈ શબ્દ ઉચ્ચારે કે કંઈ અવાજ કરે અથવા તેને દેખાડવા માટે કોઈ ચેષ્ટા કરે અથવા કોઈ વસ્તુ કોઈ પણ સ્વરૂપમાં બતાવે અથવા તે સ્ત્રી એકાંતમાં હોય ત્યાં ઘૂસી જાય, તેને ત્રણ વર્ષ સુધીની મુદતની સાદી કેદની શિક્ષા કરવામાં આવશે. એટલે કોઈ સ્ત્રી એકલી હોય એવી જગ્યામાં પણ જો એની સંમતિ વિના ઘૂસી જાય એવી જગ્યામાં તો પણ આ કલમ હેઠળ એક ગુનો બને છે મિત્રો.